બનાવની વિગત અનુસાર વર્ષ બે હજાર તેરમાં ઓરિસ્સાના મનોજ કુમાર પાંડીએ કટક મોગલી નામના ટ્રાન્સપોર્ટરમાં પાંચસો ને તેર પોઈન્ટ પિસ્તાલીસ કિલો ગાંજા કિંમત રૂપિયા એક કરોડ બે લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયાનો મોકલ્યો હતો, જે જથ્થો સુરત ખાતે રહી કુન્ના ઉર્ફ સંતોષકુમાર અંકલેશ્વરમાં મોતાલી પાટિયા પાસે આવેલા આઈમાતા હોટલ પરથી રિસીવ કરવાનો હતો. તે દરમિયાન ટ્રકમાંથી કાર્ટૂન ટવેરા ગાડીમાં સગેવગે કરતા રંગે હાથે ચાર રિક્ષાઓ સાથે ઝડપી પાડ્યો હતો. જે ગુનામાં છેલ્લા બાર વર્ષથી કુન્ના ઉર્ફ સંતોષકુમાર ફરાર હતો. પોતાની ઓળખ છુપાવીને છેલ્લા બાર વર્ષથી ફરાર હતો. એ ડિવિઝન પોલીસ મથકે ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી અને બે હજાર તેરના ગાંજા પ્રકરણમાં ફરાર આરોપી કુન્ના ઉર્ફ સંતોષ કુમારનું પૂરું નામ મેળવવા તેમજ તેને શોધી કાઢવા હ્યુમન સર્ચ એક્ટિવ કર્યું હતું, જેમાં પૂરું નામ તેનું લોકેશન ભુવનેશ્વર બ્રહ્મગીરીનું બતાવતા પોલીસે મળેલા ચોક્કસ હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વન્સ આધારે ઓરિસ્સા પહોંચી હતી. ત્યારે ભુવનેશ્વરમાં જ હોવાનું લોકેશન મળતા જ પોલીસ સ્થાનિક પોલીસે સમગ્ર હકીકતની વાકેફ કરી હાલ ભુવનેશ્વરમાં એક આગવી ઓળખ ઊભી કરનાર આ કુન્ના ઉર્ફ સંતોષકુમાર પોલીસ મથકે બોલાવ્યો હતો અને તેવી ત્વરિત અસરથી અટક કરી ઓરિસ્સા કોર્ટમાંથી ટ્રાન્ઝેક્શન વોરંટ મેળવી અંકલેશ્વર લઈ આવી હતી. છેલ્લા બાર વર્ષથી પોલીસને ચકમો આપતા કુન્ના ઉર્ફ સંતોષ કુમાર દાક્તર પાંડી સામે સુરત પોલીસ મથકમાં બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ દરમિયાન પ્રોહિબિશનના સાત ગુનામાં વોન્ટેડ હતો, જે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ તેની સામે બે ગુના દાખલ કરી વોન્ટેડ જાહેર કર્યા હતા. અંતે ઉલ્લેખનીય છે કે ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી ગુજરાતમાં સૌથી મોટા પાયે ગાંજાની હેરાફેરી કરાઈ છે અને ગંજામથી સમગ્ર નેટવર્ક ઓપરેટર થાય છે, જેમાં તાર ભૂતકાળમાં રાજ્યમાં પકડાયેલા ગાંજા જથ્થામાં અનેકવાર ખુલ્યો છે. ત્યારે ગંજામના આરોપીને ઝડપી પાડવામાં એ ડિવિઝન પોલીસે મોટી સફળતા હાથ લાગી છે.